નાના બાળકોથી લઈ મોટા જો આ શિયાળાની સિઝનમાં એક ટુકડો ખાઈ લેશે તો લોહીની કમી નહીં રહે અને ભરપૂર આયરન અને પ્રોટીન મળી રહેશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બીટમાંથી એકદમ ટેસ્ટી હેલ્ધી મીઠાઈ. અને મીઠાઈ એકવાર બનાવી તમે વારંવાર ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી છે અને ખાસ કરીને શિયાળાની સિઝનમાં બીટ ભરપૂર પ્રમાણમાં મળે છે. પણ ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બીટ નથી ભાવતા હોતા, તો બીટમાંથી આવી તમે ટેસ્ટી મીઠાઈ બનાવીને આપશો તો બધા ખાશે અને બધાને વિટામિન મળી જશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે મેં અહીંયા તમે જુઓ બે મીડિયમ સાઇઝના બીટ લીધા છે, એની છાલ કાઢી લીધી છે અને બીટને આપણે આ રીતના નાના ગ્રેટરથી ગ્રેટ કરી લેશું. તો આદુ ખમણવાની આ ખમણીથી જો તમે બીટને ખમણશો એટલે જે મીઠાઈ આપણે બનાવીએ છીએ, બરફી કે કોઈ પણ મીઠાઈ, તો સેટ બરાબર થશે. અને જો તમે મોટું ખમણ કરશો તો એ તમારે કટ કરવામાં પણ પ્રોબ્લેમ આવશે અને ખાસ કરીને બીટની મીઠાઈ છે એને સેટ થતાં વાર લાગે છે. તો આ રીતનું ઝીણું ખમણ હશે તો જલ્દીથી સેટ પણ થઈ જશે. તો આ રીતે આપણે બંને બીટને ઝીણા ખમણથી ખમણી લેશું. તો તમે આવી બીટની મીઠાઈ ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો આ રીતે તમે જુઓ સરસ એવું બંને બીટને મેં ખમણી લીધું. તો આ બીટ છે એ આ રીતે ખમણાઈ જાય એટલે ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને સરળથી બની જાય તેવી આ મીઠાઈ આપણે બનાવીને તૈયાર કરવાની. તો ઝડપથી પણ બની જાય છે, ઓછા ઘીમાં પણ બની જાય છે અને સાથે સુપર ટેસ્ટી લાગે છે. તો હવે બીટની મીઠાઈ બનાવવા માટે આપણે 2 ચમચી ઘી લેશું. તો જો અહીંયા તમને ઘી વધારે પસંદ હોય, શિયાળામાં તો ઘી વધારે જ ખાવું જોઈએ, તો તમે વધારે પણ એડ કરી શકો છો, પણ ઓછા ઘીમાં પણ આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. હવે બીટનું ખમણ એડ કરી દઈશું અને આ ખમણને આપણે સારી રીતે ઘી સાથે રોસ્ટ કરવાનું છે. જેટલું સરસ તમે રોસ્ટ કરશો એટલી સરસ આ મીઠાઈની ફ્લેવર આવશે. તો થોડી જ વારમાં સરસ એવું ડ્રાય થવા લાગશે અને સરસ એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો કોઈ ઝંઝટ નથી, ઝડપથી આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. અને આ મીઠાઈને તમે ફ્રીઝ વગર ફ્રીઝમાં બંને રીતે સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ પણ નથી થતી. અને જો નાના બાળકોથી લઈ ઘરના મોટા જો બીટ ખાવાની ના પાડતા હોય તો તમે આ રીતે એકવાર એને આ મીઠાઈ ખવડાવશો તો ક્યારેય બીટ ખાવાની ના નહીં પાડે અને કિલો કિલો બીટ ખાઈ જશે. હવે આ રીતે રોસ્ટ થઈ ગયા પછી આપણે એમાં અડધો કપ દૂધ એડ કરીશું. નોર્મલ દૂધ છે, અહીંયા કોઈ આપણે ફૂલ ફેટના દૂધની જરૂર પણ નથી. બસ માત્ર અડધો કપ દૂધ એડ કરવાનો છે, જેનાથી જે આપણે બીટનું ખમણ એડ કર્યું છે તે સોફ્ટ થશે.
અને આ મીઠાઈ પણ ખાવામાં ખૂબ જ સોફ્ટ લાગશે. તો આ રીતે દૂધ એડ કર્યા પછી તમે જુઓ, તરત જ દૂધ છે એ એબ્ઝોર્બ કરી લીધું અને આ રીતે મિશ્રણ છે એ ડ્રાય થવા લાગ્યું. હવે આપણે એમાં એડ કરીશું 3/4 કપ નાળિયેરનો પાવડર. એનાથી બાઇન્ડિંગ પણ આવશે અને ખૂબ સરસ એવી ફ્લેવર પણ આવશે અને જે બીટનો ટેસ્ટ છે એ પણ તમને ખબર નહીં પડે કે આ મીઠાઈ બીટમાંથી બનાવી છે. તો નાળિયેરના પાવડરને જરૂરથી એડ કરજો. હવે આ રીતે સરસ એવું મિક્સ કરી લીધું. જો આપણે દૂધ એડ કર્યું તો એના લીધે નારિયેળ પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયું અને તરત જ આ રીતે મિક્સર ભેગું થઈ ગયું. તો સિમ્પલ અને એકદમ આસાન આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. બીટ છે પહેલેથી જ એમાં મીઠાશ હોય છે, તો એ પ્રમાણે ખાંડ એડ કરવાની. તો અહીંયા મેં અડધો કપ ખાંડ એડ કરી છે. ખાંડ છે એ સરસ રીતે તમે મિક્સ કરશો એટલે તરત જ મેલ્ટ થવા લાગશે. તો અહીંયા આપણે કોઈ ચાસણી કરવાની પણ ઝંઝટ નથી, તરત જ આ રીતે ખાંડ મેલ્ટ થવા લાગશે. જેમ જેમ ખાંડ મેલ્ટ થશે બીટના મિક્સરનો કલર પણ ચેન્જ થવા લાગશે. હજી અહીંયા કલર લાઇટ છે પણ આ મિક્સર છે એ થોડું ડાર્ક થશે. તો આ રીતે તમે જુઓ, મેં મિક્સ કર્યું એટલે ખાંડ હવે દેખાતી પણ નથી અને જેટલા ખાંડના ક્રિસ્ટલ હોય બધા મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે ચલાવતું રહેવાનું. તો બસ 2 જ મિનિટ થઈ છે, ખાંડ બધી મેલ્ટ થઈ ગઈ અને આ રીતે જુઓ તમે, ખાંડમાંથી પાણી પણ તૈયાર થઈ ગયું છે. બસ આ જ સમયે આ મીઠાઈને આપણે એકદમ રીચ અને ક્રીમી બનાવવા માટે એડ કરીશું 1/4 cup milk powder. Milk powder add કરવો ઓપ્શનલ છે, જો એ ન હોય તો તમે કાજુનો પાવડર પણ મિક્સ કરી શકો છો અને એ પણ ન એડ કરવો હોય તો સ્કીપ કરી દેવાનો, તો પણ ચાલશે. પણ એનાથી માવા જેવો ટેસ્ટ આવશે અને ખાવામાં ખૂબ સરસ આ મીઠાઈ લાગશે. તો જરૂરથી હોય તો એડ કરજો. મિક્સ કરી લેશું. મિલ્ક પાવડર છે એના ગાંઠા ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તરત જ મિક્સ કરશો એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. અને આ મીઠાઈને બનાવતા મને માત્ર 7 મિનિટનો સમય લાગ્યો છે. 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આ રીતે ચલાવતા રહી અને જે આપણે ઘી એડ કર્યું હતું તે પણ છૂટું પડવા લાગશે તમે જેમ જેમ કૂક કરશો એમ, અને આ રીતે ડ્રાય થઈ જશે. તમે જુઓ, પેનથી પણ અલગ થવા લાગ્યું છે. આ રીતે કલર પણ હવે ચેન્જ થઈ ગયો છે અને મિક્સર આ રીતે ભેગું થઈ જાય છે. તો બસ હવે આ સમયે તમારે જો કોઈ પણ ફ્લેવર એડ કરવી હોય તો એડ કરી દેવાની. હું અહીંયા કોઈ ફ્લેવર એડ નથી કરતી. હવે આપણે તરત જ આ મીઠાઈને સેટ કરીશું. તો એના માટે કોઈ પણ આ રીતે ટ્રે કે પ્લેટ લઈ લેવાની, એમાં થોડું ઘી લગાવી દેવાનું. મેં અહીંયા આ રીતે પેપર લગાવ્યું છે, પણ તમારે ન હોય તો પણ ચાલે, કારણ કે આસાનીથી ડિમોલ્ડ થઈ જશે, કોઈ ટેન્શન નથી. તો આ રીતે બેકિંગ પેપરની ઉપર જ હું આ મીઠાઈને સેટ કરું છું.
આ રીતે બધું મિક્સર એક સરખું એડ કર્યા પછી તમારે જેવો જાડો કે પતલો જેવો તમારે શેપ આપવો હોય એ રીતે સેટ કરી દેવાની. આ રીતે એકદમ ઉપરથી સ્મૂથ કરી દેવાની. તમે જુઓ, આસાનીથી સ્મૂથ થઈ જશે. આ રીતે સ્મૂથ થઈ જાય પછી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ પણ કરી દેવાની. હું અહીંયા પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરું છું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મેલ્ટ ઇન માઉથ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી આ મીઠાઈ તૈયાર થાય છે. ઉપરથી આ રીતે થોડા ડ્રાયફ્રૂટને પ્રેસ કરી દઈશું. હવે આ મીઠાઈને આપણે એકદમ સારી રીતે ઠંડી થવા દેશું. જો તમારે જલ્દી હોય તો તમે ફ્રીજમાં રાખીને પણ સેટ કરી શકો છો અને બહાર પણ 15 મિનિટમાં સેટ થઈ જાય છે. તો પંખા નીચે મેં 15 મિનિટ માટે સેટ થવા દીધી. હવે આપણે ડીમોલ્ડ કરી લેશું અને આ મીઠાઈને બહાર પણ સ્ટોર કરી શકાય, ફ્રીજમાં પણ સ્ટોર કરી શકાય. બહાર એક વીક સુધી અને ફ્રીજમાં તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. બિલકુલ ખરાબ નથી થતી. તમે અહીંયા જુઓ, હું કટ લગાવું છું તો કેટલી પરફેક્ટ સેટ થઈ છે. આપણે જે ઝીણું ખમણ કર્યું એના લીધે કટ કરવામાં પણ આસાની રહેશે. તો આ રીતે મનગમતા શેપમાં આપણે કટ કરી લેશું. છે ને એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ખાસ કરીને જેને હિમોગ્લોબિન ઘટતું હોય એને તો આ મીઠાઈ જરૂરથી ખાવી જોઈએ. ખૂબ જ હેલ્ધી છે, ટેસ્ટી છે અને ખાતા જ તમને વારંવાર ખાવાનું મન થયા કરશે. તો આ મીઠાઈને તમે જરૂરથી બનાવજો. નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવશે, બધા ખાશે અને બીટ પણ જરૂરથી ખાશે. તો આ રેસીપી ટ્રાય કરજો, મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.